નવરાત્રિનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે નવ નવ દિવસે યૌવન હિલોળે ચડશે. ગોધરા શહેર તેમજ તાલુકા મથકો અને ગ્રામીણ વિસ્તારમાં નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પંચમહાલ જિલ્લાના police હેડક્વાર્ટર ખાતે આ વખતે પંચમહાલ police અને સેફ પંચમહાલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. હાલ police headquarter ખાતે નવરાત્રિ પર્વને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સ્ટેજ ગ્રાઉન્ડની સાફ સફાઈ, લાઇટિંગ સિસ્ટમને ગોઠવવાની કામગીરી ચાલી રહી છે. આ વખતે અહીં થીમ બેઝ ગરબાનું પણ આયોજન કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. ગોધરા શહેરના ખેલૈયાઓ ખૂબ જ ઉત્સાહિત છે. સુરક્ષાને ધ્યાનમાં લઈને અહીં police અને એસઆરપીનો બંદોબસ્ત રહેશે. ગરબા સમયસર ચાલુ થઈ જશે અને ગાઈડલાઈન અનુસાર 12 વાગે બંધ પણ થઈ જશે. ત્યારે ગુજરાતના જાણીતા ગાયક કલાકારો પણ police પરેડ ગ્રાઉન્ડ ખાતે ખેલૈયાઓને ઝુમાવશે.